શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 2 સાંખ્ય યોગ શ્લોક 69. શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને શ્લોક 69ના માધ્યમથી જાગતા હોવા છતાં સૂતેલા અને સૂતેલા હોવા છતાં જાગતા મનુષ્ય વચ્ચેનો ભેદ સમજાવે છે. તસ્યામ જાગર્તિ સંયમી યશ્યામ જાગ્રતિ ભૂતાની. આ બંને વાક્ય વચ્ચેનો ભેદ શ્લોક 69ના માધ્યમથી સમજીએ. પ્રથમ આપણે શ્લોક 69નું પઠન કરીએ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. તો શ્લોકનું પઠન કરીએ.
યા નિશા સર્વભૂતાનાં તસ્યાં જાગર્તિ સંયમી, અસ્યાં જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુનેઃ.
અર્થાત સઘળા મનુષ્યની જે રાત્રિ છે, એટલે કે જે પરમાત્માની વિમુખ છે, તે સંયમી મનુષ્ય જાગે છે અને જે સાધારણ મનુષ્ય જાગે છે એ ભોગ અને સંગ્રહમાં રચ્યો પચ્યો રહે છે. તે તત્વને જાણવાવાળા મુનિની દ્રષ્ટિમાં રાત્રિમાં છે. એટલે ભોગ સંગ્રહ કરનાર માણસ જાગતો હોય છતાં સૂતેલો છે અને પરમાત્મામાં સતત ભજન કીર્તન, પરમાત્મામાં સતત વિમુખ રહે છે, એ સૂતો હોવા છતાં પણ જાગતો રહે છે. એટલે એની રાત્રિ છે પરમાત્મા તરફ છે, આની રાત્રિ છે એ ભોગ વિલાસ તરફ છે. હવે વિગતે સમજીએ. યા નિશા સર્વભૂતાનામ, જેમની ઇન્દ્રિયો અને મન વશમાં નથી, જેઓ ભોગોમાં આસક્ત છે, તેઓ બધા પરમાત્માની દ્રષ્ટિએ સૂતેલા છે. જેનું મન પોતાના કાબુમાં નથી, ઇન્દ્રિયોની સાથે સતત એનું મન ભટક્યા કરે છે અને એના કારણે એની બુદ્ધિ ભટક્યા કરે છે, તો એ જાગતા હોવા છતાંય ભગવાનની દ્રષ્ટિએ સૂતેલા છે. જેવી રીતે પશુ પક્ષી વગેરે આખો દિવસ ખાવા પીવામાં જ લાગ્યા રહે છે, તેવી જ રીતે મનુષ્ય રાત દિવસ ખાવા પીવામાં, સુખમાં, ભોગો ભોગવવામાં, ધન કમાવવામાં લાગ્યા રહે છે. તેવા મનુષ્યો પશુ પક્ષી સમાન છે.
કારણ કે પશુ પક્ષી પણ પરમાત્મા તત્વથી વિમુખ રહેવાની બાબતમાં પશુ પક્ષી અને આવા મનુષ્યોમાં કોઈ અંતર નથી. જેમ પશુ પક્ષીઓ ખાઈ પી અને આરામ અને આનંદ કરે છે, જે મનુષ્ય માત્ર ભોગ ભોગવ્યા કરે છે, ધન સંપત્તિ એકઠી કર્યા કરે છે, એમાં અને પશુમાં કોઈ તફાવત નથી. બંને વચ્ચે અંતર એટલે કે તફાવત એટલો છે કે પશુ પક્ષીમાં વિવેક શક્તિ નથી, પરમાત્માએ તેને વિવેક બુદ્ધિ આપી નથી. જ્યારે મનુષ્યમાં ભગવાનની કૃપાથી વિવેક શક્તિ છે. મનુષ્ય એની વિવેક શક્તિના કારણે પોતાનું કલ્યાણ કરી શકે તેમ છે, પ્રાણી માત્રની સેવા પણ કરી શકે એમ છે અને પરમાત્માને પ્રાપ્ત પણ કરી શકે એમ છે. તેમ છતાં, એટલે કે વિવેક શક્તિ હોવા છતાં વિવેક શક્તિનો દુરુપયોગ કરીને મનુષ્ય પદાર્થોનો સંગ્રહ કરવામાં અને ભોગ ભોગવવામાં લાગ્યો રહે છે, જેથી સંસાર માટે તે પશુ સમાન છે. પશુ પક્ષીઓ પણ ભોગો ભોગવે છે, ખાઈ પીને આનંદ કરે છે, એનામાં તો વિવેક શક્તિ નથી. પણ મનુષ્યમાં વિવેક શક્તિ હોવા છતાં પણ જો આવું બધું કરે, પશુની જેમ જ વર્તન કરે, તો પશુમાં અને એના કોઈ ભેદ નથી. પશુ પક્ષી તો બિચારા પેટ ભરાઈ જાય એટલું ખાય પછી સંતોષ માની લે છે, સંગ્રહ કરતા નથી. પરંતુ મનુષ્ય તો કોઈ પદાર્થ વગેરે મળી જાય તો તે કામમાં આવે કે ના આવે, એને જરૂર હોય કે ના હોય, પણ એકઠું કર્યા જ કરે છે. બીજાઓના કામમાં આવવામાં અવરોધરૂપ થાય છે. પોતાની પાસે 5 મકાન છે અને કોઈ એક વ્યક્તિ પાસે રહેવા મકાન જ નથી, તો એ રહેવાનો છે એક મકાનમાં 4 ખાલી પડ્યા છે, જ્યારે બીજો વ્યક્તિ મકાન વગર છે. એ મનુષ્ય જે છે એ સૂતેલો છે. બીજાને ધન સંપત્તિ પ્રાપ્ત કરવામાં અવરોધ ઊભો કરે અને પોતે જ બધું એકઠું કરીને આનંદ માને તો એ સૂતેલો છે. તસ્યામ જાગર્તિ સંયમી, જેણે ઇન્દ્રિયો અને મનને વશમાં કર્યા છે, ભોગ ભોગવવામાં આસક્ત નથી, તેનું મન કેવળ પરમાત્મા તરફ છે, તે સંયમી મનુષ્ય છે. એવા મનુષ્યનું રાત્રિમાં જાગવું કહેવાય છે. એટલે તસ્યામ જાગૃતિ સંયમી એટલે આવો માણસ સૂતો હોય તોય જાગતો છે, એટલે રાત્રે પણ જાગતો છે, દિવસે પણ જાગતો છે. જ્યારે યશ્યામ જાગૃતિ પોતાની શું છે? જે ભોગ અને સંગ્રહમાં રચ્યા પચ્યા રહે છે. જે કંઈ મળે તે પછી ન્યાયપૂર્વક મળે કે અન્યાયપૂર્વક મળે, કપટ કરીને મેળવ્યું હોય, જૂઠું બોલીને મેળવ્યું હોય, એમાં ઘણા ખુશ થાય છે. એને રસ માત્ર મળે એમાં છે, કઈ રીતે મેળવ્યું એ જાણતો નથી. ધન એકત્ર કરવામાં જ અને માન સન્માન પ્રાપ્ત કરવામાં જ લાગ્યા રહે છે. એ લોકો પણ જાગૃત હોવા છતાં સૂતેલા છે.
સા નિશા પશ્યતો મુને, જે સાંસારિક પદાર્થોનો ભોગ અને સંગ્રહ કરવામાં મનુષ્ય પોતાની બુદ્ધિમાન માને છે અને તેમાં જ રાજી થાય છે, તેવા મનુષ્યો પરમાત્મા તત્વને જાણવાવાળા મનુષ્યની દ્રષ્ટિએ રાત્રિ સમાન છે. એટલે જે સંગ્રહ કરવામાં, ભોગ ભોગવવામાં માને છે એવા માણસો રાત્રિ સમાન છે. એક ઉદાહરણ દ્વારા સમજીએ. જેમ બાળકો રમતા હોય ત્યારે કાંકરા, પથ્થર, કાચના ટુકડા એ ભેગા કરવા અંદરો અંદર લડે છે અને જેને વધુ કાંકરા કે પથ્થર કે કાચના ટુકડા મળે એ બાળક રાજી થઈ જાય છે અને ના મળે તો દુઃખી થઈ જાય છે. પરંતુ જે જાણે છે કે આ કાંકરા અને પથ્થરનું કોઈ મહત્વ નથી, તો આ બાળકોને કાંકરા પથ્થર મળી જાય તો ક્યાં સુધી એની પાસે રહેવાના છે? એવી જ રીતે ભોગ સંગ્રહ કરનાર મનુષ્ય લડાઈ ઝઘડા કરે, કપટ કરે, બેઈમાની કરે, એનાથી પ્રાપ્ત કરેલા ધનથી એ રાજી થઈ જાય છે બાળકોની જેમ અને ખુશી મનાવે છે. પરંતુ પરમાત્માને જાણવા વાળો મનુષ્ય એ એવી જ રીતે ભોગ સંગ્રહ કરનાર મનુષ્ય લડાઈ ઝઘડા કરે, કપટ કરે, બેઈમાની કરે અને એનાથી પ્રાપ્ત કરેલા ધનથી રાજી થાય કે ખુશી મનાવે છે. પરંતુ પરમાત્માને જાણવા વાળો મનનશીલ માણસ આ બધું મળવાથી શું થઈ ગયું, એમાં મનુષ્યને શું મળે, એમાંથી એની સાથે શું જશે, ક્યાં સુધી ભોગો પોતાની પાસે રાખીશું? આ રીતે તેની દ્રષ્ટિ પ્રાણીઓનું જાગવું એ રાત્રિ સમાન છે. એટલે જે માણસ સમજી જાય છે કે આ બધું મેળવેલું મારી પાસે ક્યાં સુધી રહેવાનું છે, કોઈ વસ્તુ એની સાથે જવાની નથી, તો શા માટે એની પાછળ એ છળ કપટ કરીને અન્યાય કરીને દોડ્યા કરે છે? એ માણસ જાગતો હોવા છતાં સૂતેલો છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. જય શ્રી કૃષ્ણ.